સોનું ક્યારે થશે સસ્તું? ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી ક્યારે થશે સસ્તું, કારણ કે હવે લગ્ન પ્રસંગ નજીક આવતાની સાથે સોના ચાંદીના ગ્રાહકો અત્યારે ખૂબ જ રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. પરંતુ મિત્રો, સોનું હવે ડરામણા સ્તરે પહોંચવા લાગ્યું છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે અને આજે દસ ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે સોના ચાંદી વેચાઈ રહ્યું છે, જેની સાથે આજે એક તોલા સોનાનો ભાવ શું રહ્યો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે ધીમી ગતિએ અચાનક જ તે છેલ્લા વીસ દિવસથી વાત કરીએ તો સોનાના ભાવમાં ધીમી ગતિએ હવે વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં ક્યાં સુધી સોનું જઈને સસ્તું થશે વાત કરીએ તો મિત્રો, સોનું હવે ક્યારે સસ્તું થશે જેની કોઈ પણ સીમા અત્યારે જોવા મળી રહી નથી. અને વાત કરીએ તો મિત્રો, તહેવારોના ટાણે સોના અને ચાંદીમાં સતત ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સરાફા બજાર અને વાયદા બજારમાં સોનાના ભાવમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં વાત કરીએ તો સોનાનો ભાવ ગત અઠવાડિયે બસો ને બે હજાર છસો ને ચાલીસ ડોલરના રેકોર્ડ સ્તરે પહોંચી ગયો હતો. જેની વાત કરીએ તો જેની અસર અત્યારે મિત્રો મિત્રો ઘરેલું બજારમાં પણ જોવા મળી રહી છે. તો આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું અને ચાંદીની વાત કરીએ તો સરાફા બજારમાં ચાંદીના ભાવમાં જ્યારે આજે ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોના અને ચાંદીના દાગીનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો અત્યારે ખૂબ જ સારો એવો સમય જોવા મળી રહ્યો છે સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવા માટે. વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા સોનાના ભાવ, જેની સાથે આજના સોના ચાંદીના લેટેસ્ટ સમાચારની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે સૌથી ઊંચી સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે આવનારા દિવસોમાં ક્યાં સુધી સોનાના ભાવ વધારામાં જઈ શકે છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારોમાં વેપારીઓની કિંમત ધાતુના ભાવમાં ઉછાળતાનો કારણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે આભૂષણ વિક્રેતાઓ ખૂબ જ મૂંઝવણમાં મુકાયા છે કે સોનું અત્યારે વેચાતું નથી અને સોનાના ભાવ આસમાને જતા જોવા મળી રહ્યા છે, જ્યારે ગ્રાહકો પણ પડાપડી કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો, એકાએક ભાવમાં હવે ધીમી ગતિએ તેજી જોવા મળી રહી છે અને સોના તથા ચાંદીના ભાવની અંદર છેલ્લા વીસ દિવસથી હવે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે એમ કહી શકાય. તો મિત્રો, દિવાળી સુધી શું સોનું સસ્તું થશે કે નહીં જેની આગળ વાત કરીશું. તેની પહેલા આજના સોનાની વાત કરી લઈએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં કાલની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે. જેની અંદર વાત કરીએ તો મિત્રો, વાયદા બજાર અનુસાર પણ સોનાના ભાવની વાત કરીએ તો આજે બસો ને સાઠ રૂપિયાની તેજી સોનાના ભાવની અંદર જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, સોનું તથા ચાંદી ક્યારે સસ્તું થશે જેની માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી રહે છે.
તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ અઠ્ઠાણું હજાર સો રૂપિયામાં. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર છસો ને સોળ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું છોતેર હજાર એકસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકસઠ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વીડિયો દ્વારા મેળવી લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલાં વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આજે શું રહ્યા ચાંદીના ભાવ, જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદીનો ભાવ આજે શું રહ્યો ગુજરાતના શહેરોમાં, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો, તમે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય જેની વાત કરીએ તેની પહેલાં આજે એક ગ્રામ ચાંદી બાણું રૂપિયામાં, દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી બાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં આપણે વાત કરી એ મુજબ આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો વાત કરી લઈએ હવે સોના તથા ચાંદીના ભાવની અંદર ક્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, સોના તથા ચાંદીના રોકાણકારો માટે અત્યારે ખૂબ જ અગત્યનો મોકો મળી રહ્યો છે. જેની સાથે સોનું તથા ચાંદી તમે ખરીદવા માંગતા હોય તો હજુ પણ ખરીદી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી શકે છે. જેના કારણે અત્યારે રોકાણકારો પણ અત્યારે ખૂબ જ તૂટી પડ્યા છે સોનાની બજારમાં કે સોનું જલ્દીથી ખરીદી લઈએ, કારણ કે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળે તો રોકાણકારોને સારું એવું પ્રોફિટ મળી રહે છે. અને સોના તથા ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની અંદર જ્યારે પણ ચાઇનાની ઇકોનોમીમાં ફેરફાર જોવા મળે ત્યારે ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળે છે. બીજી બાજુ કોઈ પણ યુદ્ધ સર્જાય જેની અંદર જેની યુદ્ધની અસર સીધી સોના તથા ચાંદીના ભાવ ઉપર થતી હોય છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળે છે. અત્યારે વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર ભરખમ ભડાકો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને આગળ વાત કરીએ તેને પહેલાં મિત્રો, તમે આ વીડિયો ક્યાંથી નિહાળી રહ્યા છો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી અમે તમારા શહેરના ભાવ વિડીયોની અંદર એડ કરી શકીએ. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું, તેની જેની અંદર સોના તથા ચાંદીની માહિતી મેળવીશું.